સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતમાં સાબિલાધાર વરસાદ, નવસારીમાં મેઘમહેર. જી હા મિત્રો, ગુજરાતમાં 121 તાલુકામાં તરબોળ. જી હા મિત્રો, રાજ્યમાં અનેક વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી, જેમાં બનાસકાંઠા, મહીસાગર, પંચમહાલ, નર્મદા, વલસાડ સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. જેમાં આજે રાજ્યમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠા 202 મીમી નોંધાયો હતો. આ સાથે જ સુરતના ઉપરવાડા અને કામરેજમાં 100 મીમી કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. જોકે આજના દિવસે રાજ્યમાં 121થી વધુ તાલુકામાં મેઘરાજની મહેરબાન રહ્યા હતા. જી હા મિત્રો, વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં 4 ઇંચથી વધુ વરસાદ અને રાજ્યના દક્ષિણ ભાગમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં ઉમરાપાડામાં 4.5 ઇંચ અને કામરેજમાં 4 ઇંચ, નવસારીમાં વાસંદામાં 4.25 ઇંચ અને ખેરગામ 3.5 ઇંચ, ભાવનગર વલભીપુરમાં પણ 4 ઇંચ, તાપીના ડોણવામાં પણ 3.25 ઇંચ, વલસાડના કપરાડામાં પણ 3 ઇંચ, નર્મદાના તિકરવાડા અને ડેડિયાપાડામાં પણ 3.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, સવારની 2 કલાકમાં 27 તાલુકામાં નોંધાયો છે. રાજ્યમાં સવારથી 6થી 8 કલાકે માત્ર 2 કલાકમાં 27થી વધુ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો. જેમાં સૌથી વધુ વરસાદ ભાવનગરના વલભીપુરમાં 1.25 ઇંચ અને ઉમરાળામાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યમાં આખા દિવસમાં દરમિયાન 40 તાલુકામાં 1 ઇંચથી વધુ અને 20 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ અને 10 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાના આંકડા સામે આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.